આ એરંડા પાયા તનો એરંડા જોવા જેવા નહીં ને, આજ તો જવું પડશે. એરંડા ઉતારવા આવ્યા છે કે નહીં શીખે? આ એરંડા કુંડળે ગોદી નાખતા હશે ને એરંડા.
અલ્યા, મારું ઓળશું રાયડો પાઈને આવ્યો છું, પણ હજી સુધી જોવા નહીં જો. એક કોમ કરું, જોઈ આવવા દે, રાયડામાં ફૂલ બોલ આવ્યા છે કે નહીં આવ્યા. મને આવીને પછી ફાડું છું, જવા દે હેડે.
અરે આ હું તો એરંડા જોવા, પણ આ એરંડા તો બટકાઈ ગયા, રોધડા ખાઈ ગયા છે. શું આ તો એરંડા? મને તો હવે જવા દે, તો રેડો જોવા જવા દેજો. આ એરંડા ચેવડા ચેવડા છે, આ નુકસાન જ છે એરંડા. આવડા આવડા. હું તો કીધું માળો આવી છે. શું માળો આવી? માળો આવી રહી. હવે મારે રાયડો વાયો હો, રાયડો જોવા ગયો નહીં. રાયડો જોઈ લેવા દેજો. એટલે આ રાયડું તો બધું બળી ગયું છે, બધું માથે જ છે, એરંડા મેં માથે, રાયડા મેં. શું કરું હવે? મારે રાયડો બળી ગયો છે ને હવે દેવલાન રાયડો જોવા દે. અલ્યા, દેવલાન રાયડો તો સારો હો, જોવા દેજો. ઓહો હો હો, દેવલો હું કમાઈ જ જવાનો. દેવલો અમે આપણે શું હાલે હ? ભાજી નાખવા દે ને રાયડો. હા લ્યો, ભાજી જ નાખો. અમે કોઈ હાલતો નહીં, અમે નહીં હાલવા.
રાયડો તો મારો ઓળજો હારો છો, ભૂલ ભૂલ આવી જશે. આ વખત કમાણી હારી થશે. આ કોરે મોરે ઓટો મારવા દે મને. ઓળશો રાયડો કોકને બટ્યો લાગે હો, રાયડો કોકને બટ્યો છે યાર. હા, રાયડો કોકને બટ્યો છે, કોને બટ્યો છે? રોજડો કે કોઈ માણસ? હવે જોવું પડશે બરોબર માં મારા પગ બગ તો દેખાતા નહીં વકણ. આ બાજુ જા દે, આગળ કોઈ છે તો દે. રાયડો મારો ઓળશો હારો છે ને બટી નાખ્યો છે યાર તો.
ઓના રાયડામાં તો કોઈ નહીં, બળી ગયું છે બધું. કોની બાપા કરી બળી જ જાય બધું. અને રાયડો આવ્યો લ્યો, બસ કમાવું જ છે ઈવન બસ ખાલી. આ મન તો કમાવા જ નહીં દેવું લગી રે, કશું નહીં થાય. જા અમો મારે જ થશે સારું. એટલે મો કઈ તો આઈડિયા છો
બોલો. લે આ ગોમમાં જ આવું.
એવું છે એમ?
હા,
તો આવજો, કોમ છે થોડું.
ઓય શું કરો?
એટલે આ રાયડો જોવા આવ્યો હતો.
એવું છે એમ?
હોવે આવજો.
લે હળો, શું કોમ હતું કહો.
એટલે આ મારો ઓળખ્યો રાયડો પેલું બાજુ સારો છે અને આ બાજુ કોને ભાજી નાખ્યો છે.
હા, એવું છે એમ?
હોવે યાર, મારું ઓળખ્યું પેલું બાજુ સારો છે અને આ બાજુ થોડો વીક પડ્યો, પણ એમાંય છૂટી નાખ્યો છે.
હા, ના ચૂંટાઈ યાર કોઈ.
સાચી વાત છે યાર. આ જો હું તને બતાવું જોયા, આ જો ઢગો કર્યો કે નહીં કર્યો? જો આ જો મૂળ જુઓ,
એટલે ઉવે લે, આ તો કોકને ચૂંટેલો જ છે હો ભાઈ.
શક નહીં? હા તો પછી યાર
કોક રિસેબલ તો લાગે છે.
રીસે તો બાજુમાં ઓનો રાયડો ખરાબ છે.
હા, આ ભાઈ જ હોય તો
મને એવું જ લાગે કે મને સૂંટ્યો સારી.
અરે ભાઈ જ ચૂંટ્યો હશે તમારા હેડો.
મારે હવે એને પૂછવું પડશે કે ભાઈ તું રાયડો મારા માંથી કોઈ છૂટ્યો તો શું કહેવું?
હા તો હેડો ચો છે ભાઈ?
હવે ઘેર છે કે કઈ બાત છે હવે જોવું પડશે. હું કે મને થોડું સાઈડમાં જઈને જોવા દે, કોઈ છે કે નહીં. હવે એના ક્ષેત્રમાં કદાચ આવ્યો હોય લસકો બસકો લેવા. ના, આ બાજુ તો દેખાતો નહીં.
એટલે આ કાનું છે તા?
આરું નાથિયાનું છે.
એવું છે એમ?
આ રાયડો એનો જ થઈ રહ્યો.
એવું?
હા, એ ઓના માટે આપણે એક કોમ કરીએ, તમે કોઈ બેહો અને હું કોઈ બેહું,
હા તો આપણે હંતાઈ જઈએ હડો.
જોઈએ કે કોણ ભાગે છે એ. બરોબર ને?
હારું હડો, તમે જો તા.
હા, તમે જો ને હું કોઈ જાઉં.
આ દેવાનો રાયડો મને જોવા જવાતો નહીં. આ તો રાયડો ફેર ઝૂંટવા રાયડો તું.
અલે પકડો પકડો, દેવા દેવા પકડો, રાડો છૂટવા વાળા.
રાયડો ભાગે છે મારો, રાયડો ભાગે મારો. કે બે દાડાથી હું જોઉં છું કે મારો રાયડો ભાગે છે ગુલ્યા, પણ આ તો તું જ છે.
એ બલ્લાઈ,
બસ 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 બસ, રાહ દો રાહ દો રાહ દો રાહ દો.
હા ઉભો રે,
એ બલ્લાઈ,
આપણે એને પૂછીએ, એને પૂછીએ.
તું જ છે, તું જ, તું જ
અરે
રાયડો બાજી નાખ્યો મારો તું.
અરે દેવા જાવ, દેવા ચમ મારો લે.
અલ્યા
શું થયું લ્યા?
એવું થયું લે, છોડ છોડ, ઉભો છોડ દેવા.
હા બરે
જો જોઈશે
લે ઉભો રહો, ઉભો રહો.
અલ્યા
ઉઠી લે, ઉભો રહો.
લાકડી લાવવાની.
ઉભો રહો લે.
લે લાકડી લાય.
ઉભો રહો લે. ઉઠી, ઉભો રહો.
લે લાય લાકડી આજ તો. પાણી તો દેવા લે. લે દેવા લાકડી લાય, પાણી જાવ.
બસ ભાઈ ભાઈ, રાહ દો.
ઉઠી લે, ઉભો.
રાહ દો, રાહ દો.
રવા દો, રવા દો.
ઉઠી લે દેવા.
અલ્યા, રાયડો પાજી નાખ્યો મારો બધો.
કને?
ઓને. હા, આ તો હારું થયું મોણકે ભાડી ગયા, નકર આ તો બધું શેપ કઈ નાખવા રહ્યો.
ચમ ભાજો રાયડો?
એટલે રાયડો ભાગવાનું કારણ હું ભાઈ તારે?
રાયડો મને જોઈ નતું જવાનું.
હા, એટલે હું નહીં જોઈ જવા તું.
આ રાયડો ચો થયો હવે?
અલ્યા પણ તું એ ભાઈ ત્યાં લડવા ના થાય.
આ વાયો જો, પડી ગયું બધું.
તો ઓછું પાણી વાળતો હતો. એમ ભાઈ, શાંતિ
હા.
ઉભા રહો, ઉભા રહો.
શાંતિથી બોલે.
શાંતિથી ઉભા રહો. શાંતિ રાખો, શાંતિ
એ કીધું કે
રાયડો ભાજી નાખ્યો મારો બધો રાયડો, રાયડો.
રાખો, શાંતિ રાખો.
તમે આવી રીતના રાયડા બદલા કરીને આટલા બધા લડો હો તો એક બીજા ધાર્યો બાર્યા તો ધોકા બોકા નહીં, કારણ કે આવું લડાતું છે એટલે ભાઈઓ ભાઈઓ લડો હો તમે, આવું શરમ નહીં આવતી તમને?
એ પેલા આગેવાન આવી ગયા, આગેવાન આવી ગયો, ઉભા રહો.
અલ્યા, હું થયું? હું તો ઘેરથી દોડતો દોડતો આવ્યો લ્યા.
આ મારા બેટા બે જણા એવા લડી અને આરે પહાણ રહીને જોઈ રેલા.
શાના માટે?
સોળા સોળા તો ચોઈ રેલા, બે હોટો સોળીએ તમને મોની એ
અલ્યા ભાઈ, હું તો સોડાવતો હતો. અલ્યા
મને યા
પૈસી
ગોઠતાય નતા.
શાના માટે લડવાના અલ્યા?
આ રાયડા છૂટ્યો હો.
રાયડો ભાજી નાખ્યો મારો બધો.
કને? ચમ ભાગ્યો ભાઈ એનો રાયડો?
યા મન તો યા બે મોઢા પર વગાડે, મને તો લોહી આવી મોઢા પર.
જોયું નતું જવા, રાયડો ભાજી નાખ્યો.
અલ્યા, પણ જોઈ ના તારા ભાઈનો તો છે એનો રાયડો.
અલ્યા પણ
ચમ જોઈ નતું જવાતું એટલે?
મારી વાત તો પડે,
હા, બોલો બોલો.
તારા પાણી ઓછું પાવું પડે કે?
ભાઈ થા હા, ભાઈ થા હા આપણો, કારણ
બરોબર.
સાચી વાત છે.
કે ભાઈનું સારું વિચાર ને ભાઈના જોડે કોઈક દાડો 5 રૂપિયા લેવાનું થાય તો આપણે ભાઈ આલજે કે મારા
ના ના, હાચું હાચું
બીજો કોણ આવશે?
ભાઈ કે દસી થાય છે કે લાય હું આલું.
બીજું કોણ
હાચું તો
અડધી રાતે ભાઈ આવીને પહોંચી જા.
આવશે?
કોઈ નહીં આવો.
એટલે ભાઈનું સારું જ વિચારવાનું તમારે.
આવાથી કદી નહીં કરું.
આ શેઠો છે તમારો, આ શેઠો છે ભાઈનો. ભાઈએ એવું રાખવાનું, ભાઈ તારું સારું છે તો હું વિચારું છું તારું સારું, તો આ દોડવા બોળવા ભાગવા ભાગવા ના આવે.
આવા નહીં ભાગું ભાઈ આજથી.
ભાઈના ક્ષેત્રમાં ગાય સરતી હોય તો આપણે કાઢીએ કે મારા ભાઈના ક્ષેત્રમાં ગાય સર.
હોભળ્યું?
હા, વાપર્યું વાપર્યું.
ના, ઓન તો ઊંધી ઉકલાઈ છે,
આવું કરશો હવે?
ના ના, હવે કદી નહીં કરું.
ઊંધાયા કરે છે બસ.
આવું ના કરાય. અને આવું નહીં કરો ને તો જ તમારા દાદાની દયા તમારા ઉપર રહે.
દાદાની દયાથી ખમાન મજા થાય, નકર કદી તમારે ખમાન મજા થાય નહીં.
હા, લેવડો હવે.
હો રાખજો. લ્યો.